સ્વાગત છે તમારા બધાનું મારી YouTube channel Bariya family vlog zero ટુમાં. અને અત્યારે જો રાજપરીમાં બીજી સવાર થઈ ગઈ છે અને આજે થઈ ગયો છે રવિવાર. કાલે અમે લોકો ગયા હતા, અચાનકથી પ્રોગ્રામ બનાવી દીધો, તો શનિવાર હતો એટલે આપણે ગયા હતા કાલે જન હનુમાન. એટલી ફૂલ ગીર્દી હતી કે આપણે કોઈ વિડીયો બનાવ્યો છે નહીં. પણ જો આજે બીજી સવારે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અને અત્યારે જો ઘરના બધા કામ પતાવીને બધા બેસી ગયા છે અહીંયા આગળ. જો ભાર્ગવ, ભૂમિને પૂરી માટીના ગણપતિ બનાવે છે. જો આ પૂરી પૂરો બોલ.
હેલો એવું કે હાય આમ કર.
શું કરે? જય શ્રી કૃષ્ણ એવું કર, જય શ્રી કૃષ્ણ કર, જય શ્રી કૃષ્ણ એવું બોલ. ખુશ થઈ ગયા. અહીંયા જો નાયા ધોયા વગરના બધા જો માટીથી રમવા બેસી ગયા છે અને બહાર દાદી વાળો નીંદે છે. તો ચલો બતાવું તમને વાળો. અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મજાનો વરસાદ આવે એવું. તો વરસાદ આવે છે કે નહીં જોઈએ ને, ખેતર પણ જવાનું છે. તો અહીંયા આગળ દાદી આગળનો વાળો નીંદે છે અને જો અહીંયા આપણી ગાડી પડી છે, આ બાજુ દાદી, આ બાજુ જે ઘાસ દેખાય છે ને એ બધું નીંદે છે જો. અને આ આપણું પીપળું, આમાં આપણે પાણી ભરેલું છે વાપરવા માટેનું જો. અને આ કંચન કાકાનું ઘર, અહીંયા આગળ રેતીનો ઢગલો અને આ જો મના કાકાનું ગાડું. અને જો આ બાજુ આ ભૂમિએ ગણપતિ બનાવ્યા છે મસ્ત મજાના માટીના. આ બાજુ એના કાન આ જો. અને અંદર ભાર્ગવ પણ બનાવે છે ગણપતિ. હા, ભાર્ગવના ગણપતિ જો હજુ ચાલે છે કામ. આ શું બનાવ્યું? લાવું લાંબુ લાંબુ સાપ ના કહેવાય, નાગ કહેવાય.
સાપ. અને પણ અહીંયા કઈ રીતે મૂકવાને?
એટલે પહેલેથી જ આને નીચે સીટ બનાવવી પડે.
મેં શું કહું કે આ છે ને.
અને અહીંયા જુઓ મીત અને મમ્મી ઘંટીએ દહીંનું નાખેલું તો જો દહીંનું લઈને આવે છે. જો જો બે દહીંના હતા, એમાંથી જો આ એક દહીંનું લઈ લીધું છે આપણે, એક મમ્મી લઈને ગઈ છે અંદર. જો
હા, પગે આવો તો ગરમી લાગે.
હા, આપણને ઠંડક લાગે. ખાઈ લીધું.
તો જો પહોંચી ગયા છે આપણે ખેતર અને આપણે ગાડી મૂકી છે આ બાજુ રસ્તા ઉપર, કારણ કે આ બધું કીચડ છે એટલે ગાડી આપણી આ બાજુ આવી શકે એવી નહીં. દર વખત તો આપણે ગાડી અહીંયા મૂકીએ છીએ. આ જે ઓડી દેખાય છે ને તો અહીંયા મૂકીએ છીએ, પણ આ રોડ તો જુઓ કીચડ ને આવું છે ઠેઠ સુધી લાંબે, એટલે આપણે આપણી ગાડી મૂકી છે ત્યાં. અને તો અહીંયા હવે આપણે જવાનું છે ચાલીને આ તરફ. તો જુઓ તમને બતાવું, પેલા લોકો જાય છે આગળ ને હવે આપણે આ બાજુ જવાનું છે. જો આ બધા આગળ જાય છે અને આપણે પાછળ વિડીયો બનાવતા બનાવતા. અને આ જો કપાસનું ખેતર, આ કપાસ કરેલો છે.
દાદા, એ દાદા.
એ ભગવાન, થોડું ધીરે. લે, મેં ઉચકી લઉં બેટું. હે ભગવાન, પડી જવાય, પડી જવાય. મેં ઉચકી લઉં. જો પડી જવાય, જો. ઉભા ઉભા ઉભા, પડી ગઈ, પડી ગઈ. જો પૂરો પડી જવાય. ભગવાન ભગવાન, ચપ્પલ તો જો, અડધો રસ્તો કીચડ કીચડ થઈ ગયો.
નહીં. ભૂમિ ને ભાર્ગવ ને બધા પૃષ્ઠ બધા અહીંયા જ રહેશે ને આપણે જઈએ છીએ પેલી બાજુ. મમ્મી ને સંજય ને સવિતા દાદી એ બાજુ ગયા છે કંટોલા વીણવા માટે, તો આપણે બી જઈએ, થોડું યોગદાન આપીએ કંટોલા વીણવામાં. અને મારી સાથે ભાર્ગવ, અમે બે મા દીકરા જઈએ છીએ. અને આ જો જડ હનુમાનની લેઝર લાઇટ લઈને ફરે છે, જો ખેતરમાં હોય. પચાસ રૂપિયાની જીદ કરીને લેવડાવી છે લેઝર લાઇટ. અને જો આ માટીની અમારો પગ બી અંદર, અને આ માટીની અંદર જો અમારો પગ બી અંદર જતો રહે એવી ભીની માટી થઈ ગઈ. અને ચંપલે કિલો કિલો માટી ચોંટી ગઈ છે. મારા ભાર્ગવના બોલાવા જઈ રહ્યા છે હવે. અને જો આ પાછળ ભૂમિ બૂમો પાડે છે સંજય કાકાને. અને આ બાજુ જો મસ્ત મજાનો ડુંગર એકદમ લીલો લીલો છમ થઈ ગયો છે.
ડુક્યા ડુક્યા ડુક્યા
અને કાલે બોડેલી અને હવેલીના રોડ ઉપર દીપડાનું બચ્ચું જોવા મળ્યું હતું એવું સમાચારમાં જોયું છે આપણે.
કાલે
અને આ ડુંગરમાં બી દીપડા રહે છે એવું કહેવું છે બધાનું. તો પાંચ વાગ્યા પછી આ ખેતરમાં કોઈ તમને જોવા ના મળે, કારણ કે પાંચ વાગે ડુંગર પરથી દીપડા ઉતરી જાય છે નીચે. એટલે આ ખેતરોમાં એટલું જોખમ છે ને કે મોડા સુધી કામ ના થાય અને એકલા બી ના થાય. કોઈ આજુબાજુમાં હોય તો થાય. અને અત્યારે જો કોઈ છે નહીં ખેતરમાં, જો ખાલી અમે લોકો છે. અને અમે બી બપોરે હમણાં બે વાગ્યા છે તો આવ્યા છે ખેતરમાં, તે બી ખાલી જોવા માટે.
નીકળવાની તૈયારી થઈ. હવે નીકળવાની તૈયારી.
અને હવે નીકળવાની તૈયારી છે ઘર તરફ. પણ મમ્મીને સવિતા બા ને લોકો શું કરે છે જોઈ લઈએ આપણે. અને આગળનો રસ્તો તમે જુઓ, તમને બતાવું બેક કેમેરાથી. અને જો અહીંયા આગળ આ રીતનો નજારો છે, નજારો છે એકદમ મસ્ત, પણ ડરાવનો છે.
આ રસ્તો કમ કાબુલિયાનું ઘર.
જો આમાં આવાની અંદર જંગલી જાનવર હોય કે ઝેરીલા જાનવર પણ હોઈ શકે છે. બહુ ખતરનાક આ જગ્યા છે.
એટલે યાર પગ ફસાઈ ગયો તો
એમાં અમે એડવેન્ચર કરી રહ્યા છે. મેં અને ભાર્ગવ બહુ જાળવીને જવું પડે આની અંદર.
એ આગળ તો ખેતર
તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. અને જો આ તરફ આપણે આવી ગયા છે પણ કોઈ દેખાતું છે નહીં. જો એકદમ જંગલ, જો કોઈ તમને જોવા ના મળે દૂર દૂર સુધી, દૂર દૂર સુધી. અને જો આવામાં દીપડો બીપડો કંઈ દેખાઈ જાય આપણને.
તો દૂધ નહીં
અને જો વાદળ ગર્જના કરી રહ્યો છે અને મોર પણ ટવકારા લઈ રહ્યા છે અને ડર હોય લાગી રહ્યો છે અંદરથી થોડો થોડો. અને જઈ રહ્યા છે અમે લોકો. અને જુઓ તમને તો અહીંયા કદાચ દેખાતા હોય તો એ લોકો કંટોલા વીણે છે, દેખાતા બી નહીં. એટલું બધું ઘાસ થઈ ગયું છે કે અંદર કોઈ માણસ ફરતું હોય ને તો બી ના દેખાય. એટલું ખતરનાક તમે એડવેન્ચર કરી શકો છો આવું જગ્યાને. ચોમાસામાં તો બહુ જ અઘરું છે અહીંયા આગળ.
જુઓ તમે, આ જો આવું ટ્રેક્ટર જેવું સાધન હોય ને તો જ જાય. બાકી આ તમે જુઓ કેટલો મોટો મોટો ઘાસ. અને અમે આવી ગયા છે મમ્મી એમને બોલાવવા માટે. અને ઉનાળો આવે જ્યારે ત્યારે આપણે આવીશું ત્યારે આપણે ડુંગર દેખાય છે, ડુંગર ઉપર પણ ચડીશું અને જોઈશું કે ડુંગર ઉપર શું છે. કારણ કે આવું એડવેન્ચર કરવાનો અમને થોડો થોડો શોખ છે. તો જો, અને અહીં કેટલું મસ્ત પતંગિયું બેઠું છે. જો
ચાલ લઈએ આપણે.
જો એની એક પાંખ તૂટી ગઈ છે અને એક પાંખ પર બેઠું છે. જો કાળું ને બ્લુ ને વ્હાઈટ.
ના ના ના,
આ જો આપણે પકડીએ ને,
પકડે મમ્મી.
જો આપણે એને પકડી લીધું છે, દેખ્યું?
કશું ના કરવી. તો ભણ્યા કેટલું મારે છે ને
હવે ભાર્ગવ તું મોબાઈલ પકડ લે, મારું વિડીયો ઉતાર. જો આપણે એને છે ને અહીંયા મૂકી દઈશું, અહીંયા બેસી જ રહેશે, નહીં ઉડે. ઉડી ગયું લા, અહીંયા બેઠું, કંઈ નહીં. ચાલો એ લોકો ત્યાં છે, પણ હવે આપણે આ ઘાસમાંથી જવું કેવી રીતે, એટલે આપણે જઈએ નહીં એ બાજુ.
દૂધ મેકી અહીંથી બૂમ પાડીશું.
ચાલો
મમ્મી, બા, ઓ બા, ચાલો.
ચાલો, હવે પૂરું હોય ઊનવાય છે, હવે ઘરે જવા થઈ રહી છે. તો જો સામેની સાઈડે છે મમ્મી ને સવિતાબા ને સંજય. આપણે કહી દીધું છે, હવે ફરી પાછા ચાલતા ચાલતા જઈએ જે ભૂમિને પુરુષ છે ત્યાં, અને એ લોકો આવશે ધીમે ધીમે. એ લોકો કંટોલા વીણી રહ્યા છે, વાળના કંટોલા. કંટોલા છે હમણાં બહુ મોંઘા, પચાસ રૂપિયાના અઢીસો. અને અહીં ગામડાના લોકો છે રોજ જ કંટોલા ખાય, તે બી તાજા. અને આપણે આવવાનું થતું નહીં ઘરે ઘરે, એટલે આવ્યા છે તો કંટોલા લોકો વીણવા ગયા છે, આવે ત્યારે જોઈશું આપણે. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ છે પૂરું છે તો અહીંયા જઈને. અને પાછા ઘરે જવા માટે રિટર્ન થઈ રહ્યા છે. અને ચંપલની માટી જુઓ, તમને ચંપલની માટી બતાવું કેટલી ચંપલે માટી ચોંટી ગઈ છે.
માર તો કઈ
જુઓ, હા, કીચડ એટલું બધું છે ને. જો આગળ ભાર્ગવને ભૂમિ જઈ રહ્યા છે અને આપણે પણ ધીમે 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 ચાલતા ચાલતા જશું. હવે મસ્ત મજાના. અને પગ તો આખા આખા ગરકી જાય છે અંદર, એવું આ એડવેન્ચર થઈ રહ્યું છે.
તો આ પાણીના બોટલ અને પૂરુની લેંગીઓ લીધી હતી. હવે પાણીના બોટલ પણ ખલાસ થઈ ગયા છે, પાણી પી નાખ્યું છે બધું, બોટલ ખાલી થઈ ગયા છે અને હવે જઈએ છીએ એ બાજુ. ગરમી બહુ પુષ્કળ લાગે છે, વરસાદ પડતો નહીં ને વાદળ એકદમ ગભરાયેલા ગભરાયેલા છે. પરસેવાથી રહેવાતું નહીં, પપલી ગયા.